ખેડબ્રહ્મા તાલુકામાં ઝોલાછાપ ડોક્ટરનો ફાટી નીકળેલો રાફડો, જેમાંથી એક કેસ સામે આવતા પોલીસ ફરિયાદ નોંધાઈ. ખેડબ્રહ્મા તાલુકાની એક નિર્દોષ મહિલાનું ગેરકાયદેસર એબોર્શન કરતા જિંદગી લાગી દાવ પર. ક્વોલિફાઈડ ડોક્ટરો એબોર્શન કરવું હોય તો પૂર્વ મંજૂરી લેવી પડતી હોય છે, તો શું આ ઝોલાછાપ ડોક્ટરને કોઈ મંજૂરીની જરૂર પડતી નથી? આવી અનેક બાબતો જાગૃત નાગરિકો દ્વારા તાલુકા હેલ્થ ઓફિસર, જિલ્લા હેલ્થ ઓફિસર તથા લાગતી વળગતી કચેરીઓ ફરિયાદ, આરટીઆઈ તથા રજૂઆત કરેલ હોવા છતાં કોઈ પણ કાર્યવાહી સદર કચેરીઓ દ્વારા ન કરવામાં આવતા આ ઝોલાછાપ ડોક્ટર નિર્દોષ અને ભોળી જનતાના સ્વાસ્થ્ય સાથે છેડા કરતા જોવા મળી રહેલ છે. તો શું આ ફરિયાદ સમાચાર પ્રસિદ્ધ થયા પછી પણ સિલસિલો અટકશે કે કેમ તે જોવું રહ્યું. આવતા સમાચાર, રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.
કાકા, શું નામ છે તમારું?
દીતાભાઈ મોતીભાઈ.
બરાબર. કયા ગામના છો?
ગામ ભુતિયા.
હા.
ખરાડી, ગામ ભુતિયા ખરાડી.
બરાબર. હવે આ જે બનાવ બનેલો છે, બરાબર?
હા.
એમાં આ જે મહિલાનું નામ શું છે, નામ એમનું?
મનીષાબેન રાજુભાઈ.
હા, મનીષાબેન રાજુભાઈ ખરાડી.
હા.
બરાબર. એ તમારે શું થાય?
ભત્રીજાનું બૈરું.
બરાબર છે. તો આમાં આ શું ઘટના ઘટી હતી?
આ ડૉક્ટર આવો તો આ ડૉક્ટરથી સાહેબ કાપીને તો ઓતરું કાપી નાખું એ તો ના ભાઈ બનાવટ બની.
હા, એ ડૉક્ટર હતો કે કમ્પાઉન્ડર, કોણ હે?
ના, ડૉક્ટર તો નતો, એ કોણ હતો રખર તો.
શું નામ હતું?
પ્રજાપતિ કોંતીભાઈ પ્રજાપતિ.
કયું ગામ?
નાદરી, પાદરલી કે નાદરી, નાદરી કે.
હા, પાદરડી.
પાદરલી, પાદરલી હે, પાદરલી.
બરાબર બરાબર.
પાદરલી.
હા, તો એ આ ક્યાં ઘરે આવીને એવું કરેલ છે?
હા, ઘેરે આવીને એમ કરેલું હોય.
હા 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 બરાબર.
ઘેરે આવીને.
હા, તો બૈરીના મહિના હતા અને એનું ક્રિએટન કરવાનો પ્રયત્ન કર્યો છે.
હા.
બરાબર. અને એમાંથી પછી નીચેના ભાગેથી આંતરડું બહાર આવી ગયું છે.
ઓતર એ તો મેં પેશન્ટ ઓતરું તોણ તોણ કરતો ને વેટ વેટ કરતો હોય તો મેં કહું આવી ઓરો કે દેખી નહીં માર હાડ ને સાર વરે થો કહું તો હું સમજે કહું બાયલી મારી નોખી કહું એમ કરી બંધ કરાવી ત્યારે બંધ કરું રકર મારી નાખતો સાહેબ.
હમ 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 હમ. બરાબર છે. તો હવે તમારે આગળ શું કાર્યવાહી કરવામાં
જે તે તો કરવું જ પડે કે બાયલી મારતો હોય નહીં, હું નતું આવડતું તો નતો અડવો ને અમે ગમે તે લઈને જો એટલે કાયદેસર જ કરવાની છે સાહેબ.
બરાબર છે. ઓકે ભાઈ બકા, તારું શું નામ છે? હા?
રાજુ. રાજુ.
રાજુભાઈ, હા, આપણે દર્દીના ઘરવાળા છો.
હા.
બરાબર છે. તો આ જે કાકા જે વાત કરી એના સાથે તું સહમત છે ને?
હા, સંમત છું સાહેબ.
બરાબર છે. અને કાયદેસરની કાર્યવાહી કરવાની છે?
હા, સર,
બરાબર, આગળ પછી કોઈ સમાધાન કે એવું નથી કરવાનું, પણ આ જે તે વ્યક્તિ જે છે, હા, છે, બરાબર, એટલે આ હા, એટલા માટે કરવાનું છે કે ભવિષ્યમાં આ રીતે કોઈ બીજી નિર્દોષ મહિલાઓ જોડે કોઈ આવું ના થાય, બરાબર છે ને?
ના, બીજા વખત આપણે બાઈઓ મારી નાખે આવી બનાવટો કાયદેસર જ કરવાની. હું જીવ હતી કઈ બોલવામાં તો તમે ડીએસપી તો બોલો શું? હા, તમે ચિંતા.